ગીર સોમનાથના વેરાવળ ચોપાટી ખાતે ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડેની ઉજવણી કરવામાં આવી છે. દરિયા કિનારેથી કચરો એકત્ર કરી નિકાલ કરવામાં આવ્યો, જેમાં ચારસોથી વધુ લોકો કચરો એકત્રિત કરી અને તેનો નિકાલ કરવા જોડાયા હતા. વેરાવળ ચોપાટી ખાતે ગુજરાત એન્વાયરમેન્ટ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સંયુક્ત ઉપક્રમે ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડેની ઉજવણી કરવામાં આવી છે. આ તકે ચારસોથી વધુ લોકો જોડાયા હતા અને કચરો એકત્ર કરી નિકાલ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ બે વિભાગમાં યોજાયો હતો, જેમાં પ્રથમ દિવસે પ્લાસ્ટિકનું પ્રદૂષણ અટકાવવા માટે પોસ્ટર કોમ્પિટિશનનું આયોજન કરાયું, જેમાં એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને બીજા દિવસે વેરાવળ ચોપાટી ખાતે પ્લાસ્ટિક સહિત ઘન કચરાનો નિકાલ કરવામાં આવ્યો અને કચરો ન ફેલાવવા અપીલ કરાઈ. આ તકે જિલ્લા વહીવટી તંત્ર અને વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સભ્યો પણ જોડાયા હતા. જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે લોકો કચરો નાખવાનું બંધ કરશે તો વીણવા નહીં આવવું પડે, પણ જે લોકો અહીં આવે છે અને પછી કચરો ફેંકીને જાય છે તે ખૂબ મોટું હીન કૃત્ય કરી રહ્યા છે.
આપ જાણો છો એમ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સ્વચ્છતા પખવાડિયું આપણે ગુજરાત સરકારને કેન્દ્ર સરકાર ઉજવવા જઈ રહી છે. તે અંતર્ગત આજે બીચ ક્લીનઅપ ડે છે, એકવીસ સપ્ટેમ્બર. તો આપણું જે વેરાવળનું જે પર્યટન સ્થળ કહો કે ફરવાલાયક સ્થળ કહો એવું જે ચોપાટી છે તેની સફાઈ ઝુંબેશના રૂપમાં થાય અને પ્લાસ્ટિક જે જામી ગયું છે, આપ જોવો છો એમ ઘણા ટાઈમથી પડ્યું હોય ને પછી વરસાદને કારણે એ બધું એક એક પ્લાસ્ટિક વીણાઈ જાય, એનું અમે આયોજન કર્યું છે. અને એના માટે આ ખાલી એક દિવસ પૂરતું કેમ્પેન ન રહે અને લોકોમાં જાગૃતિ આવે કે ભાઈ આપણે અહીંયા શું મૂકીને જાય છે, આપણે આનંદ કરવા આવી છીએ, આ જગ્યા આપણને આનંદ આપે છે અને બદલામાં આપણે એને ગંદી કરીને જઈએ છીએ, તો એ માનસિકતામાંથી બહાર આવે. અને એક મેં જેમ હમણાં કીધું એમ, જો નાખવાનું બંધ થશે તો આ વીણવા નહીં આવવું પડે. એટલે જો એ કચરો નાખવાનું જો બંધ કરે, પોતે જે કાંઈ આવે આનંદ કરે, જમવાનું લાવે, જે કાંઈ પણ લાવે, પણ એક સાથે કેરી બેગમાં કપડાની કે કાગળની બેગ લાવે ને એમાં ભરી અને જો લઈ જાય અને ઘરે જે કચરો લેવા આવે છે ડોર ટુ ડોર કલેક્શનમાં ત્યાં આપે, તો આ એક મોટી સેવા રાષ્ટ્રની થશે. આપણે ખાલી પર્યાવરણ બચાવવાની વાતો ના કરીએ પણ ખરેખર એમાં આપણું પ્રદાન કરીએ, શ્રમદાન કરીએ, એના માટેનું આયોજન છે. અને આપ જોવો છો મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા છે અને એક સારો મેસેજ જશે એવી મને આશા છે.
જીઆઈડીસીની ફિશ કંપનીઓ અને કોલ્ડ સ્ટોરેજ પ્લાન્ટ પાસેના વિસ્તારોમાં પણ દુર્ગંધ ફેલાતી હતી, જેને લઈ વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. આ ઉપરાંત જરૂરી એવા સાધનો પણ વસાવી લેવાયા છે અને ભવિષ્યમાં જરૂર જણાય તો અન્ય સાધનો પણ વસાવવામાં આવશે તેવો વિશ્વાસ ચેરમેન દ્વારા વ્યક્ત કરાયો છે.
ઇસ્માઇલભાઈ મોઠિયા, વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના ચેરમેન.
ઈશ્વરભાઈ, ખાસ કરીને જીઆઈડીસીમાં પ્રદૂષણની વ્યાપક ફરિયાદો ઉઠી રહી છે, ફિશ મિલની દુર્ગંધો આવી રહી છે. તંત્ર પણ અને આપ પણ સાથે મળીને આ જે કંઈ તકલીફ છે એને દૂર કરવા માટે કટિબદ્ધ છો. જીઆઈડીસીમાં કેટલા યુનિટો છે કે જેના દ્વારા આવું પ્રદૂષણ થાય છે અને આ પ્રદૂષણ અટકાવવા માટે તમે કેટલા કટિબદ્ધ?
જીઆઈડીસીમાં સાહેબ ટોટલ ચૌદ સ્ટરીલાઇઝર પ્લાન્ટ છે અને એમના માટે બધાએ કલેક્ટર સાહેબની બી સૂચના છે, જીપીસીબી ડિપાર્ટમેન્ટ બી ફૂલ મહેનત કરી રહ્યું છે અને એના સુધારા માટે અમે સ્કબર, ડિઓડાઇઝર અને જે સિસ્ટમો છે એ પૂરેપૂરી ઓપરેટ કરી લીધી છે અને બની શકે ત્યાં સુધી વધારેમાં વધારે હજી બી અપગ્રેડેશન, નવી કોઈ બી ટેકનોલોજી લેવા માટે બી અમારી તૈયારી છે અને આ જે દુર્ગંધ છે એને નાશ કરવા માટે અમારા પ્રયત્ન ચાલુ છે સાહેબ.
જીઆઈડીસીના એસટીપી પ્લાન્ટની શું સ્થિતિ છે?
એચટીપી પ્લાન્ટ સાહેબ સારી રીતે વ્યવસ્થિત ચાલે છે.
આમ છતાં જે ગંદુ પાણી નીકળે છે એનું કારણ શું માનો છો આપ?
એમાં સાહેબ હંડ્રેડ પર્સન્ટ અમારી જે ઇન્ડસ્ટ્રીઝ છે એમાં ચાર પાર્ટ છે, semi, cold store, ice plant અને ફ્રીજિંગ યુનિટ. એ જે ફ્રીજિંગ યુનિટ છે તે બધા અમારા મેમ્બરો છે. બાકીના જે છે એ નાના મોટા જે એમનો વપરાશ છે. છતાં આપણે અહીંયા જીઆઈડીસીમાં ભૂગર્ભ ગટર અત્યાર સુધી કંઈ થઈ નથી, ડોમેસ્ટિક માટેની કોઈ વ્યવસ્થા નથી, એટલે એના માટે કરીને આ જે પાણીની થોડીક સમસ્યા છે અને કંઈક એમાં બે પાંચ ટકા અમારા મેમ્બરે કદાચ એવી કોઈ ભૂલ કરતા હોય તો એમના માટે તો અમે એમને કડક રીતે સૂચના આપેલી જ છે.
હવે સાહેબ, આખરે જે આ આપણા જે સ્ટરલાઇઝર પ્લાન્ટ છે એમાં સંપૂર્ણતઃ જે ઇક્વિપમેન્ટને ઇન્સ્ટોલ થઈ જાય ને દુર્ગંધો બંધ થઈ જાય, એ આપ શું માનો છો, ક્યાં સુધીમાં આ વસ્તુ શક્ય છે?
સાહેબ, એમાં બની શકે એટલું પણ હંડ્રેડ પર્સન્ટ સ્મેલ નાબૂદ થઈ જાય એવું શક્ય નથી, પણ બની શકે એટલું વધારેમાં વધારે આપણે એ સ્મેલને ખતમ કરી શકીએ એના માટે આપણા પ્રયત્ન સતત ચાલુ છે સાહેબ.
ચૈતન અપારનાથી S twenty four news, Veraval.